આજે રાજા શાંતનુ નદીમાં નાહવા ગયા હતા. ચારે બાજુ એકદમ સવારના કેસરી કિરણો આકાશની શોભા બન્યા છે. ચારે બાજુ હરિયાળી છવાયેલી છે. પક્ષીઓ પણ ઉઠીને મધુર સ્વરમાં ગીતો ગાઈ રહ્યા છે. જાણે સ્વર્ગમાં પહોંચી ગયા હોય તેવો સુરમ્ય નજારો હતો. રાજા શાંતનુ સ્નાન કરીને પોતાના તામ્રપત્રથી સૂર્યદેવને જળ ચડાવી રહ્યા હતા, ત્યાં એકદમ સુંદર રૂપસુંદરી તેમની તરફ આવતી દેખાઈ. જાણે સ્વર્ગથી કોઈ પરી ઉતરી આવી હોય તેવો માહોલ હતો. સફેદ કપડાં, વાંકણી લટોના વાળ છેક પગની પાની સુધી લટકી રહ્યા હતા. રાજા એકદમ દિગ્મૂઢ થઈને કલ્પનામાં ખોવાઈ જાય છે. તે રૂપસુંદરી તેના રસ્તે ચાલવા લાગી. તે રાજા સુંદરીના રૂપમાં પાગલ બનીને તેની પાછળ પાછળ જાય છે. તે સુંદરી પણ રાજાને પોતાની પાછળ આવતા જોઈને ઊભી રહી અને તે પણ ઊભી ઊભી રાજાને નિહાળતી રહી. જાણે તે પણ રાજાના રૂપમાં પાગલ બની ગઈ હોય તેમ એક શિલતાની જેમ એક જ જગ્યાએ સ્થિર થઈ જાય છે. રાજા પણ તેની નજીક જઈ તેના રૂપમાં લાવણ્યમાં ખોવાઈ જાય છે. બંને એકબીજાના રૂપમાં પાગલ થઈ એકબીજાના હાથમાં હાથ સોંપી દે છે. રાજા તેને પૂછે છે કે હે સુંદરી, તું કોણ છે અને આ નદીના કિનારે એકલી કેમ વિચલન કરી રહી છે? થોડીક લજ્જા અને સંકોચ સાથે તે પોતાની સાચી ઓળખ છુપાવતા તે પોતાની જૂઠી ઓળખ આપે છે. રાજા પોતાના તેના તરફના આકર્ષણને રોકી શકતા નથી. તે સુંદરીને પૂછે છે કે શું તું મારી સાથે લગ્ન કરવા તૈયાર છે? આ મારું આમંત્રણ છે, જોર જબરજસ્તી નથી. તે સુંદરી કહે છે, હે રાજન, લગ્ન તો હું તમારી સાથે કરી શકું છું, પરંતુ તેની બે શરતો છે. જો તમને તે મંજૂર હોય તો હું લગ્ન કરવા માટે તૈયાર છું. સુંદરીની આવી મીઠી મધુર વાણી સાંભળી રાજા ખુશ થઈને કંઈ વિચાર કર્યા વિના તેમની બંને શરતો માનવા તૈયાર થઈ જાય છે. એટલે તે સુંદરીએ પોતાની બંને શરતો બતાવતા કહ્યું કે હે રાજન, પહેલી શરત એ છે કે હું કોણ છું અને ક્યાં જાઉં છું તે કદી જાણવાની કોશિશ ના કરવી, અને બીજી શરત, મારા જન્મેલા બાળકોની સાથે હું શું કરું છું તે પણ કદી પૂછવું નહીં કે જાણવાની કોશિશ ના કરવી. અને જે દિવસે તમે મારી શરતોનો ભંગ કર્યો તે દિવસે અને તે જ વખતે હું તમને છોડીને પાછી જતી રહીશ. રાજા શાંતનુ સ્ત્રી મોહમાં અંધ બનીને તે સુંદરીની શરતને માની ગયા. તેમણે પોતાના રાજ્ય હસ્તિનાપુરમાં જઈને તેમને લગ્ન કરી લીધા. બંનેના માટે આ એક સંસારનો મનોરમ્ય આહલાદક અનુભવ ભર્યો દિવસ હતો. હવે આપણે બીજો ભાગ નેક્સ્ટ ટાઈમમાં જોઈશું.